નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી ખાસ કરી કોન્સ્ટેબલ અને પીએસઆઈની જે તૈયારી કરી રહ્યા છે, જે લોકો રાહ જોઈને બેઠા છે કે એક એવી રાહ હતી કે ભાઈ પચીસ નવેમ્બરે જે hasmukh patel કહી ચૂક્યા હતા કે ભાઈ પચીસ નવેમ્બરે જે છે એ આપણે દોડ થવાની છે, સંભવિત તો સંભવિત એક તારીખ આપી દીધી હતી. પછી hasmukh patel સાહેબ છે જેમણે આ પોલીસ ભરતીમાંથી રાજીનામું આપ્યું અને તેમણે પણ થોડી એવી સંભાવના પ્રગટ કરેલી હતી કે ભાઈ આ તારીખથી આ તારીખમાં આપણે જે છે પરીક્ષા તમારી આવી જશે, પણ હાલ એવા કોઈ ઠેકાણા લાગતા નથી. ખાસ કરી આવા લોકો માટે સૌથી મોટા ખરાબ સમાચાર છે કે જેવા લોકો માત્ર ને માત્ર પચીસ નવેમ્બરને એક તારીખ માઇન્ડસેટ કરી અને ખાસ એવું રાહ જોઈને બેઠા હતા કે ભાઈ ચલો હવે પીએસઆઈની તૈયારી નથી થઈ શકતી તો હવે કોન્સ્ટેબલ ઉપર ફોકસ કરીએ, તેવા લોકો માટે ખાસ એવા ખરાબ સમાચાર છે. બીજી બાબત, જે પણ લોકો દોડ માટે તૈયારી કરે છે અને એક માઇન્ડસેટ હતું કે ભાઈ મારે ભાઈ પચીસ નવેમ્બર સુધીમાં મારે જે છે એ પચીસ મિનિટની અંદર મારી દોડ જે છે કમ્પ્લીટ થઈ જવી જોઈએ અથવા તો એન can પ્રકારે જે છે રાહ જોઈને બેઠા હતા, એવા લોકો માટે સૌથી ખરાબ એવો સમાચાર છે. કારણ કે હાલ એવા કોઈ પણ એવા સમાચાર ઓફિશિયલ નથી કે એવું કે દસથી પંદર તારીખની વચ્ચે સમાચાર જે છે એ તમારી દોડ થઈ જશે. બધી બાબત આજના વિડીયોમાં જોઈ લેશો. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે તમે રેગ્યુલર નવી નવી બાબત અને પોલીસ ભરતી અને અન્ય ભરતીનું જો તમારે મટીરિયલ જોઈતું હોય તો ટેલિગ્રામમાં જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, જેને લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો પોલીસ ભરતીની તૈયારી કરે છે એન can પ્રકારે જે છે બહાર નથી જઈ શકતા, એમના માટે સૌથી એવા જે છે એ બહુ નોર્મલ ફી સાથે તમને જે છે પ્લે સ્ટોરમાં જઈ TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. બાકી ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર પર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરવાના, અન્ય માહિતી તમને ત્યાંથી મળી જશે. તો મિત્રો આપણે વાત કરીએ છીએ સૌથી પહેલાં આ જે પોસ્ટ આવેલી હતી તારીખ વાંચી શકો છો વીસ નવેમ્બરની, આજે છે સત્યાવીસ નવેમ્બર. પોલીસ ભરતી બોર્ડના નવા ચેરમેન કોણ બનશે? ઘણા બધા નામ આપેલા છે, એમાંથી આ સાત દિવસની અંદર કોઈ પણ એવી અપડેટ નથી કે ભાઈ આવું કંઈ થઈ થયું છે. એક આ પણ બાબત હતી, આ વિડીયો આપણે બનાવી ચૂક્યા હતા, એટલે આના બાબતે આપણે વિશેષ કોઈ બાબત નથી લેવાની. પછી એક એવી પણ આપને માહિતી મળી હતી કે ભાઈ પોલીસ ભરતીને લઈને મોટો સમાચાર કે ભાઈ ચીપ બાબતે કંઈ જે છે પ્રશ્ન થાય છે. આ સમાચાર પણ જૂના છે. અત્યારે માર્કેટમાં ઘણી બધી એવી બાબતો ફરી રહી છે કે ભાઈ દસથી પંદર ડિસેમ્બર અથવા તો જે છે સાતથી આઠ દસ દિવસની અંદર જે છે નિમણૂક થઈ જશે નવા ભરતી બોર્ડના. પણ મિત્રો કદાચ ભરતી બોર્ડના જે ચેરમેનની નિમણૂક થઈ જાય, હજુ પણ આજ સત્યાવીસ તારીખ છે, સત્યાવીસ તારીખથી અંદરથી તમે ગણો દસથી પંદર દિવસ એટલે સત્યાવીસને પાંચ આપણે જોઈએ તો થશે બત્રીસ, પણ બત્રીસ તો મહિનામાં આવે નહીં, એટલે બે તારીખ ગણી લો, બે તારીખ પછી બાર તારીખ. તો જો સાતથી દસ કે પંદર દિવસની અંદર જો નિમણૂક થાય છે તો પણ આ પંદર ડિસેમ્બરનો જે ટાર્ગેટ આપેલો છે એ શક્ય લાગતો નથી. એવું લાગે છે હજુ પણ તારીખ પાછી જશે, કારણ કે જે પણ ચેરમેન આવે નવી જવાબદારી સંભાળે તો કમસે કમ એને દસથી પંદર દિવસ તો બોર્ડની માહિતીથી અવગત થતા થાય છે, બરાબર. તો લગભગ એવું લાગે છે કે ભાઈ દસ પંદર ડિસેમ્બર કહે છે તો એ તારીખમાં પણ જે છે ફેરફાર જોવા મળે છે. તો ખાસ જેવા લોકોને રનિંગ નથી થતું એમના માટે સારા સમાચાર છે, પણ ખાસ જે લોકોએ સપનું જોઈને બેઠેલા છે કે ભાઈ પચીસ નવેમ્બરે રનિંગ થઈ જશે તો વહેલી વહેલી પરીક્ષા આવશે, વહેલી વહેલી પરીક્ષા આવી જશે તો જે છે એ લેખિત પરીક્ષા પણ વહેલી વહેલી આવશે તો આપના જે છે વર્દી પણ જલ્દીથી મેળવી શકે. તો ખાસ આવા લોકો માટે ખરાબ એવા સમાચાર છે. તો હજુ પણ કોઈ ઓફિશિયલ એવી કોઈ સાચી તારીખ જાહેર થઈ નથી, તો ક્યાંય પણ જો આવી માહિતી આવતી હોય તો ખાસ એનાથી તમે જે છે સાવચેત રહેજો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શું કરવાનું છે, આપણે કયો પક્ષ લેવાનો છે? આપણે એ કરવાનું છે કે સરકારને જે છે એન can પ્રકારે આપણે કહેવાનું છે કે ભાઈ અમારી જલ્દીથી જલ્દી ભરતી જે છે જાહેર કરો. જે બોર્ડના ચેરમેન નથી આવ્યો તો એમને પણ લાવો, કારણ કે આપણે જોઈએ છે cce છે, forest ગાર્ડનું રિઝલ્ટ પણ આવી ચૂક્યું છે, આવી ઘણી બધી અપડેટો જે છે આવી ચૂકી છે, પણ આપણી ભરતીનું શું કામ પાછળ? કારણ કે આપણી ભરતી તો સૌથી આગળ હતી. તો હવે એવું શું થઈ ગયું કે અમારી ભરતી જે છે સૌથી પાછળ મૂકી દીધી? તો સરકારને આપણે જાગૃત કરવાની જરૂર છે. એન can પ્રકારે આપણે સોશિયલ મીડિયામાં ઘણા બધા એક્ટિવ છીએ, તો આ પ્રકારથી પણ આપણે આપણી ભરતી ભરતીની માહિતી સરકારશ્રીને આપણે જે છે એ રજૂઆત કરી શકીએ છીએ. તો આ બાબતે તમારું શું કહેવું છે ખાસ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. શક્ય હોય તો એટલા વિડીયોને શેર કરજો, કારણ કે જો બધા લોકો જાગૃત થશે તો આપણી પરીક્ષાની તારીખ વહેલીથી વહેલી લેવાઈ શકે છે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. અબકી બાર ખાકી પારના નારા સાથે ખાસ કમેન્ટ બોક્સમાં લખી દેજો જો અત્યાર સુધી તમે વીડિયો જોયો તો અબકી બાર ખાકી પાર. જય હિન્દ, જય ભારત.